ભાવનગર મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટીની બેઠક મળી હતી, જેમાં 40 જેટલા મુદ્દાઓ હાથ ઉપર લઈને સર્વાનુમતે મંજૂર કરાયા હતા. મહાનગરપાલિકાને મળેલી સ્ટેન્ડિંગ કમિટીમાં 3.11 કરોડના વિકાસલક્ષી કામોને મંજૂરી આપવામાં આવી છે. આ સાથે જ્યાં ડ્રેનેજ અને પાણીની લાઇન નાખવાનું કામ થઈ રહ્યું છે, ત્યાં ઝડપથી રસ્તાને લઈને પણ રીકાર્પેટનું કામ થાય તેનો પણ ખ્યાલ રાખવામાં આવ્યો છે. આ સાથે ફ્લાય ઓવરના આવેલા રિપોર્ટને પણ ઉચ્ચ સત્તાધીશો સુધી પહોંચાડવા માટે પણ કાર્યવાહી હાથ ધરી હતી. જો કે ભાવનગરમાં બની રહેલો પ્રથમ ઓવરબ્રીજ 5 વર્ષે પણ પૂર્ણ થયો નથી, જેનાથી મનપાના શાસકોએ શરમ અનુભવવાની જરૂર છે. એટલું જ નહીં, સરકારમાંથી આવતી ગ્રાન્ટની રકમ એ લોકોએ ભરેલા કરવેરાના રૂપિયા છે એ વાત લોકોના મતથી ચૂંટાયેલા મનપાના પદાધિકારીઓએ યાદ રાખવાની જરૂર છે.
એમાં જ્યાં બ્લોક નાખ્યા છે ત્યાં નથી નાખવાના?
ઓપરેશન ચાલુ નથી એ તો આપણે
ડેટા જોઈએ એટલી વસ્તુ.
સ્કાડાની જ વાત કરે છે ને?
સ્કાડાનો જ વાત છે ને. આપણે વખત ભૂતકાળમાં ઘણી વખત કર્યો છે. અત્યારે કોઈ જગ્યાએ સ્કાડાથી આપણું કઈ કામ ચાલે કે આખા ફિલ્ટર વિભાગમાં ક્યાંય?
આપણું અત્યારે ચાલુ છે ને સાહેબ.
ક્યાં?
ક્યાં ક્યાં ચાલુ એમ?
અત્યારે નીલમબાગ, ચિત્રા, તરસેમ.
બરાબર. તો 3 નંબરનું કામ અત્યારે વઢવાણીભાઈ, તમને કઈ આપ્યું છે લખીને ડ્રેનેજ માટે?
જે જૂનું ફિલ્ટર છે એના 8 ફિલ્ટર બેડ છે.
કયું ફિલ્ટર જૂનું?
આપણે તખતેશ્વર.
તખતેશ્વર.
હાજી.
કિશોરભાઈ, એવું
કિશોરભાઈ, ડ્રેનેજ વિભાગમાં લખાણ થાય તો આપણે હાલી કામ બંધ રાખી નવા પેકેટમાં લઈ
એ તો આપણે સૂચના છે ને, તો રાખવાનું જ. આપણે દરખાસ્ત કે આપણને લાગતું હોય કે મહિના 2 મહિના
પડ્યું રહેવા દેવાનું, બાકી બધું કરી દો.
1થી 7 છે, એમાંથી જ.
સ્કાડામાં પડ્યું હતું તો આમાં નહીં પડ્યું રહે એના માટેનું શું આપણી પાસે પ્રોવિઝન, શું આપણે વિચાર્યું આપણે આગળ?
એ રેટ ઓફ ફ્લો અને લોસ ઓફ હેડ ઉપર આધારિત છે કે ફ્લો ઘટે અને હેડ વધે એટલે ફિલ્ટર બેડ ઓટોમેટિક.
મંદિરની આગળના મકાન આ કલર આખા રોડમાં આપણે અવારનવાર જ કરીએ.
નાખ્યા છે.